ગીરગઢડા તાલુકાનું ઉમેશપરા ગામે રામજી મંદિરથી ડીજેના તાલે રથયાત્રા દ્વારા શોભાયાત્રાનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું. ગીરગઢડા તાલુકાના ઉમેશપરા ગામે સ્વયંભૂ બંધ પાળી આજે સોમવારે અગિયાર કલાકે રામજી મંદિરથી ડીજેના તાલે રથયાત્રા દ્વારા શોભાયાત્રાનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હતું. ઉમેશપરા ગામ ધજા પતાકા, રંગબેરંગી રંગોળી તેમજ ફટાકડા ફોડી સંખ્યામાં ગામ ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં સર્વે જ્ઞાતિજનોએ તારીખ બાવીસ સોમવારના રોજ અયોધ્યા ખાતે નૂતન મંદિરમાં રામલલ્લાની નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે ઉમેશપરા ગામે શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામને ફરતે ગેટ તેમજ ધજા પતાકાથી શ્રી રામચંદ્રજીના પોસ્ટરો દ્વારા રામનગરી બનાવવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ સ્વયંસેવકો તથા સરપંચ શ્રી રામભાઈ રાઠોડ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી શાંતિભાઈ વઘાસિયા તેમજ સદસ્યો તેમજ દરેક જ્ઞાતિના આગેવાનો ગગજીભાઈ વઘાસિયા વગેરે લોકોએ શોભાયાત્રામાં જોડાયેલ તેમજ હોમગાર્ડ જવાનો શાનદાર બંદોબસ્ત ગોઠવી શોભાયાત્રાના નીતિ નિયમ મુજબ જગ્યાએ ફરી યાત્રાનું સમાપન કરેલ. સંવાદદાતા રફાઈ મહમદ, DIU MIRROR NEWS, Gir Gadhada.
Gir Gadhada તાલુકાના ઉમેદપરા ગામે આજ રામ જન્મોત્સવ, રામ જન્મ રામ અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામ રવેડી કાઢવામાં આવી છે અને આખું ગામ ધામધૂમથી એમાં ઉત્સવમાં સામેલ થયેલું છે. ભરતભાઈ રાઘવભાઈ ફાસરા, ગામ ઉમેદપરા, ગ્રામ ગ્રામ પંચાયતના સભ્યશ્રી.